મોરબી બાટવા રૂટની બસ હતી અને ધોરાજીથી અમે નીકળ્યા હતા ડાયવર્ઝનમાં અને જે વેબ્રિજ છે અહીંયાથી પેસેન્જર ચડાવી અને આગળ ગાડી રવાના કરી. હજી મિનિમમ ગાડી વીસની સ્પીડમાં આવી છે ને ત્રીજો ગેર હતો અને અહીંયા સામેથી વાહન આવતા હતા, એના હિસાબે હું તારવવા ગયો ગાડી, બરાબર. અહીંયા કાચા હિસાબ રસ્તાના હિસાબે ગાડી લઈ રહી. બત્રીસ જણા,
કેટલાને ઈજા થઈ છે?
આશરે સત્તર અઢાર જણાને આશરે, મને પાકો અંદાજિત નથી પણ અત્યારે એટલાને થઈ છે.
હું મારા મમ્મીને મળવા જતી હતી ને તો બસમાં બેઠી ને તો બસ પલટી ખાઈ ગઈ. બધા માથે પડ્યા. આ રોડે કેવા હાવ ગંધારા છે. કેટલી સ્પીડમાં હકાવીને જવા દીધી. મને બહુ જ લાગ્યું છે. મારી બેન આવી તો બે બેન મમ્મીને ઘરે જતી હતી, પીપળિયા જતી હતી.